સ્વરાષ્ટ્ર ઝોનની અંદર તો ભારતીય જનતા પાર્ટીએ અમારા સમાજની અંદર એક પણ સમાજ ઉપયોગી કામ નથી કર્યા ઉનાકાંતના કેસ પણ નથી પાછા નથી કરશેના એવા અનેક બનાવો છે સમાજમાં જ્યારે અન્યાય અત્યાચાર થતા હોય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને છેલ્લા દસ વર્ષ એટલે કે બે ટ્રમથી સાંસદ રહેલા માનનીય શ્રી રાજેશભાઈ સુવરાસમાં સમાજના એક પણ ઉપયોગી કામમાં એક પણ અન્ય અત્યાચારમાં આશ્વાસન રૂપી પણ હાજરી આપવા માટે ક્યાં પણ અમને દેખાયા નથી જ્યારે સમાજમાં અન્ય અત્યાચાર થાય છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીને અમારા સંગઠનના માધ્યમથી અને યુવાનો રજૂઆત કરીએ છીએ ત્યારે પણ સાંસદ તરફથી કોઈ પણ પ્રતિક્રિયા ન આવતી હોય ત્યારે ભૂતકાળમાં બે ટ્રમ સુધી સાંસદ રહેલા લોકસભાના રિપીટ ઉમેદવાર રાજમાને ભારતીય જનતા પાર્ટીને આ લોકસભાની અંદર મતદાન ન કરવા માટે અમે એક આહવાન કર્યું હતું અને આહવાનને લઈ પાંચસોથી વધુ યુવાનોએ આ ક્ષેત્રની અંદર જાતિ સમાજમાં પ્રવેશ ન આપવા માટે થાય અને આ બેનરો લગાડવા યુવાનોએ પણ લગાડી દીધા છે જેથી કરી હજી પણ હું આહવાન કરું છું કે અનુસૂચિત જાતિ સમાજ ભારતીય જનતા પાર્ટી ને અને આ સમાજ વિરોધી પાર્ટી ને મતદાન ન કરે જય હિન્દ જય ભારત